શાળાઓમાં વેકેશન પૂર્ણ થયું છે અને રાબેતા મુજબ શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે, ત્યારે સ્કૂલ વેનના ભાડાના વધારા બાદ હવે સ્કૂલ ડ્રેસના ભાવમાં પણ વધારો નોંધાયો છે. વાલીઓ પર વધુ એક મોંઘવારીનો માર પડશે. નવા સત્રની શરૂઆતની સાથે જ સ્કૂલ ડ્રેસના ભાવમાં પાંચથી સાત ટકાનો વધારો નોંધાયો છે, જેને લઈને વાલીઓ પણ પરેશાન થઈ ચૂક્યા છે.
હું મિલન વોરા, દીપક રેડીમેડ અ, નો માલિક છું. આ વખતે યુનિફોર્મની ગરાગીનો પ્રવાહ થોડો મંદો છે. જનરલી અમારી સિઝન દર વર્ષે વીસ પચીસ દિવસ ચાલતી હોય છે, આ વખતે દસેક દિવસ જ ચાલી છે. અને ભાવ વધારા બાબતે તો એવું છે, યુનિફોર્મમાં આ વખતે ખાલી પાંચ ટકા જેવો જ ભાવ વધારો થયો છે, જે લેબર ચાર્જમાં વધારો થયો હોય, ફેબ્રિકમાં વધારો નથી થયો. પણ યુનિફોર્મનો પ્રવાહ ખૂબ જ ધીમો છે. સ્કૂલ શૂઝ અને સ્કૂલ બેગમાં પણ પાંચથી દસ ટકાનો વધારો છે, એનાથી વધારે નથી થયો વધારો.